કડી પંથકમાં બપોર બાદ ભારે પવન સાથે વરસાદ વરસતા થોળ રોડ પર અંડરબ્રિજ પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહાર બંધ કરાયો. ઠેર ઠેર પાણી ભરાતા લોકોને હાલાકી. 16 જૂનના રોજ કડી પંથકમાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવતા પવન સાથે વરસાદ વરસતા ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સામે આવી હતી. કડી થોળ રોડ ઉપર આવેલા અંડરબ્રિજ બંધ કરવામાં આવતા વડવાડા હનુમાનજી મંદિર થઈને જતા રસ્તા પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. તેમજ કડીની જગ્યા યોગેશ્વર સોસાયટીમાં પાણી ઘૂસી જતા લોકોએ હંગામો કર્યો હતો અને સોસાયટીના રહીશો કડી નગરપાલિકામાં રજૂઆત કરવા મહિલાઓ સાથે આવી પહોંચ્યા હતા. પાલિકાએ રજૂઆત નહીં સાંભળતા લોકોએ ચક્કાજામ કર્યો હતો. જો કે સ્થાનિક તંત્ર દ્વારા મહિલાઓને તેમજ સોસાયટીના લોકોને સમજાવવાના પ્રયાસ પણ કરવામાં આવ્યા હતા. અંડરબ્રિજ બંધ કરાતા વડવાડા હનુમાનજી મંદિર પાસેની રેલવે ફાટક પાસે ટ્રાફિક જામ સર્જાયો હતો. ટ્રાફિક જામ સર્જાતા 108 એમ્બ્યુલન્સ ફસાઈ હતી. ઘટનાની જાણ તત્કાલિક કડી પોલીસને કરાતા કડી પોલીસના જવાનો દ્વારા ટ્રાફિકમાંથી 108ને કાઢવાની કામગીરી કરવામાં આવી હતી. આમ પહેલા વરસાદમાં જ કડી શહેરના લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. નગરપાલિકાની પ્રે મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ હતી. રાજુ ઠાકોર, કડી.